નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. Gujarat માં ફરી એક વખત પરીક્ષામાં ગેરરીતિની, ભ્રષ્ટાચારની, કૌભાંડની ઘટના સામે આવી છે. જી હા, આજ વખતે જે નીટની પરીક્ષા જે લેવામાં આવી રહી હતી તેમાં પંચમહાલના ગોધરા ખાતેથી જે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારી જે છે એના જ મોબાઈલમાંથી કહી શકાય કે 7થી 8 વિદ્યાર્થીઓનો ડેટા મળી આવ્યો છે અને તેમાં જે પરીક્ષાનું જે પ્રશ્નપત્ર હોય એ સોલ્વ કરીને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં, એના જવાબો પહોંચાડવાનું એ કારસ્તાન ચાલી રહ્યું હતું. અને લગભગ એમાં જોવા જઈએ તો 10 જેટલા વિદ્યાર્થીઓ પાસેથી 10 લાખ રૂપિયા જેટલી ઉઘરાણી એમાં કરવામાં આવતી હોય એ પ્રકારની વોટ્સએપ ચેટમાં વાત પણ મળી આવી છે. અને 7 લાખ રૂપિયા જેટલી રોકડ રકમ એ જે તે અધિકારી ત્યાં ઉપસ્થિત હતા તેની ગાડીમાંથી જ મળી આવી છે. અને આ પ્રકારની મોડસ ઓપરેન્ડી એ Gujarat માં નવી નથી. આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી Gujarat માં ભૂતકાળમાં પણ બની ચૂકી છે. એમાં ફોરેસ્ટ વિભાગની ફોરેસ્ટ બીટગાર્ડનું પેપર હોય કે જુનિયર ક્લાર્કનું પેપર હોય, તેમાં પણ આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી જે છે એ શિક્ષકના માધ્યમથી હોય કે ત્યાં કહી શકાય કે જે સ્થાનિક અધિકારીઓના માધ્યમથી આ પ્રકારે નેક્સેસ કૌભાંડો એ ચલાવવામાં આવતા હતા. અને આજથી 3 દિવસ પહેલાં અમે સરકારશ્રીનું પણ ધ્યાન દોર્યું હતું, જ્યારે નીટની પરીક્ષા લેવામાં આવી રહી હતી, 2થી 5નો જે સમયગાળો હતો એ સમયગાળા દરમિયાન આ જે પરીક્ષાનું જે પ્રશ્નપત્ર હતું એ 4:12 સોશિયલ મીડિયાના અલગ અલગ ગ્રુપમાં એ પ્રશ્નપત્ર વાયરલ હતું. અને આ જે પ્રશ્નપત્ર વાયરલ હતું એ જ પ્રશ્નપત્ર એ જે પરીક્ષા છે પરીક્ષામાં પણ પૂછવામાં આવેલું હતું. એટલે આ ખૂબ ગંભીર બાબત છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખૂબ ગંભીર ચેડા છે. આની પર તાત્કાલિક ધોરણે ખૂબ કહી શકાય કે સખત અને કડક એક્શન લેવા ખૂબ જરૂરી છે. અને એવું નથી કે ખાલી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા છે, આ આપણી આરોગ્ય વ્યવસ્થા સાથે પણ ચેડા છે. કારણ કે આ એ પ્રકારની એક્ઝામ હોય છે જેમાં એમબીબીએસ અને ડૉક્ટર લાઇનમાં જ્યારે આગળ વધવું હોય ત્યારે આ પ્રકારની એન્ટ્રન્સ એક્ઝામો લેવામાં આવતી હોય છે અને અહીંયા જ આ પ્રકારના ચેડા થતા જોવા મળે એ ખૂબ ગંભીર બાબત છે. આની સાથે સાથે જોવા જઈએ તો 3 એફઆઈઆર બીજી પણ છે. જે રીતે આ નીટની પરીક્ષા આપનાર જે વિદ્યાર્થીઓ હતા રાજસ્થાનની અંદર જયપુરના ભરતપુર ખાતેથી ડમી વિદ્યાર્થીઓ બેઠા હતા, જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એ ઠોઠ વિદ્યાર્થીઓની પરીક્ષા આપતા હતા. આવા સામે પણ 3 ઉમેદવારો જે હતા એની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. એ જ રીતે પટના હોય, યુપી હોય, એમાં પણ ફરિયાદ નોંધવામાં આવી છે કે આ જે પરીક્ષા હતી એ પરીક્ષામાં એક દિવસ અગાઉ આ પેપર જે છે એ લઈ બહાર આવી ગયું હતું અને પેપર આખે આખું સોલ્વ થયું અને પછી જે તે વિદ્યાર્થીઓ સુધી, જે આર્થિક રીતે વગદાર હતા એ વગદાર વ્યક્તિઓ સુધી આ પેપર પહોંચી ગયું હતું. અને એ વિદ્યાર્થીઓએ આ વાતની પણ એફઆઈઆર નોંધાણી ત્યારે પુષ્ટિ કરી છે કે એ જ પેપર હતું જે આગલે દિવસે રાતે વિદ્યાર્થીઓ પાસે પહોંચ્યું અને પરીક્ષામાં પણ એ જ પેપર પૂછાણું. એટલે યુપીની અંદર, પટનાની અંદર પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે, જેમાં 60 કરોડ રૂપિયાનો વહીવટ થયો હોય એ પ્રકારની માહિતી જે છે સામે આવી રહી છે. આ ખૂબ ગંભીર બાબતો છે, આની ઉપર એક્શન લેવા ખૂબ જરૂરી છે. Gujarat માં જ્યારે પેપર લીકેજની આ જે ઘટના સામે આવી તો Gujarat રાજ્ય સરકાર એને ક્યાંક ને ક્યાંક ચીટિંગમાં ખપાવી રહી છે. અમે Gujarat રાજ્ય સરકારને પણ વિનંતી કરીએ છીએ કે પેપરનો સમયગાળો શરૂ હોય ત્યારે આ પ્રકારની જો કોઈ ઘટના બને તો એને ચીટિંગમાં ખપાવવાની ન હોય, એને પેપર લીકેજમાં ખપાવવાની હોય. શા માટે એ પેપરની આ જે ઘટના છે એ ઘટનાને ચીટિંગમાં ખપાવી રહી છે? શા માટે અને કોને એ છાવરી રહી છે? જે 3 ઈસમો છે એની સામે જે ફરિયાદ નોંધવામાં આવી છે, તો બીજાના બાકી જે 7 વિદ્યાર્થીઓ છે એની સામે પણ ફરિયાદ નોંધવામાં આવે. અને આ પેપર લીકેજની જ વાત છે તો એમાં જે અત્યારનો જે પેપર લીકેજનો જે નવો કાયદો છે એ નવા કાયદા પ્રમાણે એક્શન લેવા ખૂબ જરૂરી છે. એટલે આ માધ્યમથી હું અપીલ કરું છું Gujarat રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કે પેપર લીકેજનો જે નવો કાયદો છે એ પ્રકારે આની ઉપર એક્શન લેવામાં આવે. જે પણ કૌભાંડીઓ, જે પણ ભ્રષ્ટાચારીઓ, જે પણ ગેરરીતિ આચરનારાઓ છે એને કોઈ પણ સંજોગે એને છોડવા.
શું કહેશો યુવરાજસિંહ, ફરી એકવાર પેપર લીકનો મામલો છે સામે આવ્યો છે, શું વિગત છે, ક્યાં કેવા પ્રકારની માહિતી છે?
ખાસ કરીને જે નીટની પરીક્ષા લેવામાં આવી હતી તે નીટની પરીક્ષાના સમયગાળો જે હતો એ સમયગાળામાં જ અમે એક્સ એટલે કે ટ્વિટરના માધ્યમથી સરકારને જાણ કરી હતી અને પરીક્ષા એજન્સી જે એનટીએ છે એનટીએને પણ જાણ કરી હતી કે આ પરીક્ષાનું પેપર લીક થયું છે. અને આ પરીક્ષાના પેપર લીકની જે માહિતી હતી એ પણ અમે આપી હતી. જે પેપર જે હાર્ડ કોપીમાં હતા એના વિડીયો રેકોર્ડિંગ કરી અને વિડીયોના માધ્યમથી પણ અમે માહિતી મૂકી હતી. અત્યારે જે રીતે માહિતી પ્રાપ્ત થઈ રહી છે Gujarat ના પંચમહાલના ગોધરા ખાતેથી કે ભાઈ આ જે પરીક્ષા છે એ પરીક્ષામાં લગભગ 10 જેટલા વિદ્યાર્થીઓ પાસેથી 10-10 લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એના જે પ્રશ્નપત્ર હતા એ પ્રશ્નપત્ર સોલ્વ કરી અને એમના એટલે કે વિદ્યાર્થીઓ સુધી આના જવાબ પહોંચાડવામાં આવ્યા. એટલે આ ખૂબ ગંભીર ઘટના છે. અવારનવાર જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થતી ઘટના છે, છતાં પણ જે આ ઘટનાઓ છે એ ઘટનાનું વારે વારે પુનરાવર્તન એટલા માટે થઈ રહ્યું છે કે ભૂતકાળમાં લેવાયેલા ન લેવાયેલા એક પણ પગલાં, કેમ કે ભૂતકાળમાં જ્યારે જે પણ પરીક્ષાઓમાં ગેરરીતિ સામે આવી છે, ભ્રષ્ટાચાર કૌભાંડો જ્યારે સામે આવ્યા છે ત્યારે સરકાર દ્વારા કોઈ જ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. એને કારણે આ જે ઘટનાઓ છે એને ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે. અને એવું નથી કે ફક્ત Gujarat માં, જોવા જઈએ તો જે રીતે Gujarat ના bhavnagar માં જે રીતે ડમીકાંડ થયો હતો એ જ પ્રકારે રાજસ્થાનના જયપુર ખાતે એમાં પણ ભરતપુર જે છે ત્યાં પણ ડમી ઉમેદવાર બેસાડી અને નીટની પરીક્ષા આપવામાં આવતી હતી. એટલે એ ડમીકાંડનું પણ અત્યારે પુનરાવર્તન થઈ રહ્યું છે. એ જ રીતે યુપીની અંદર આ પરીક્ષાઓ જે હતી એમાં જે રીતે ભૂતકાળમાં કહી શકાય કે Gujarat માં જે મોડસ ઓપરેન્ડી હતી એ જ મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરી અને ફરીથી આ પરીક્ષાઓના પેપર અત્યારે લીક થઈ રહ્યા છે. કેમ કે લગભગ 60 કરોડ રૂપિયા જેટલા લેવામાં આવ્યા અને એક દિવસ અગાઉ એ લોકોને પેપર આપવામાં આવ્યું અને એ પેપર ફરીથી પરીક્ષામાં પૂછાણું પણ કરી. એ જ રીતે અત્યારે રાજસ્થાનની અંદર પણ એફઆઈઆર દાખલ થઈ છે નીટ પરીક્ષાને લઈ. યુપી જે છે એની અંદર પણ પરીક્ષાને આ ગેરરીતિને લઈને પરીક્ષામાં એફઆઈઆર દાખલ થઈ છે અને પટના, તો પટનામાં પણ આ જ ઘટનાનું પુનરાવર્તન થયું છે. એટલે વારે ઘણીએ જોવા જઈએ છે છાસવારે આ ઘટતી બનતી આ ઘટના છે તેમાં કોઈ જ પ્રકારના બોધપાઠ લેવામાં આવતા નથી અને જોવા જઈએ છીએ તો આ ઘટનાનું વારે વારે પુનરાવર્તન થતું જાય છે. આમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખૂબ ગંભીર ચેડા થતા હોય એવું મારું સખત ચોક્કસપણે માનવું છે.
આમાં કોણ લોકો સંડોવાયેલા છે એની કોઈ માહિતી ખરી આપની પાસે? પૈસા પણ લીધેલા છે એની પાસે?
જી ચોક્કસપણે, કેમ કે અત્યારે સુધીમાં જે પણ પેપર લીકેજો થયા છે તેમાં ઘણી બધી જગ્યાએ તમે પણ જોયું છે કે ભૂતકાળમાં જે જુનિયર ક્લાર્કનું પેપર લીક થયું ત્યારે એક બહારના રાજ્યોની ગેંગ એ અસ્તિત્વમાં આવી હતી અને બહારના રાજ્યોની ગેંગમાં જ્યારે એટીએસે જ્યારે દરોડા પડ્યા બરોડા ખાતે, જ્યારે સ્ટેકવાઇઝ ટેકનોલોજી કરીને જે કંપની હતી એમાં જે ભાસ્કર ચૌધરી અને નિશિકાંત શર્મા એવા લોકો હતા કે જેને તિહાર જેલમાં પણ જે હતા, એની ભૂતકાળની એફઆઈઆર જો તપાસવામાં આવે તો એમાં પણ એ સ્પષ્ટ લખેલા હતા કે જે સેન્ટ્રલાઇઝ જે પરીક્ષાઓ થાય છે, આઈબીપીએસ છે, આરઆરબી છે અથવા તો નીટ જેવી એક્ઝામો છે, તેમાં પણ એ ક્યાંક ને ક્યાંક ધાંધલી કરતા જોવા મળી રહ્યા છે. એટલે આ એ પ્રકારની ગેંગ છે જે મોટા ભાગે ક્યાંક ને ક્યાંક તો બિહારથી ઓપરેટ થતી હોય છે કે મહારાષ્ટ્રથી ઓપરેટ થતી હોય છે. ભૂતકાળમાં જે જે પેપરો લીક થયા છે એ વાયા જો કર્ણાટકમાંથી એ પેપર છપાતું હોય તો એ બિહાર જાય અને બિહારથી દિલ્હી જાય અને દિલ્હીથી એ Gujarat તરફ આવતું હોય છે. વર્તમાનમાં પણ એ જ મોડસ ઓપરેન્ડી, સેમ કન્ડિશન, એટલે જે સિસ્ટમેટિક સ્કેમ છે એ સિસ્ટમેટિક સ્કેમનું પુનરાવર્તન થયું છે. અત્યારે પણ જે લોકોના નામ સામે આવી રહ્યા છે એ લોકો ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં પણ આવો ટ્રેક રેકોર્ડ ધરાવે છે અને આ ટ્રેક રેકોર્ડ જે ધરાવે છે એની ઉપર દાખલારૂપ કાર્યવાહી નથી થઈ એટલા માટે આવા લોકોને બળ પૂરું મળે છે. એક એવો વ્યક્તિ પણ સામે આવ્યો છે જેની ઉપર એક પરીક્ષાના પેપર ફૂટવાના કૌભાંડોની આરોપ લાગ્યો હતો અને જેલમાં હતો. અત્યારે એના ફાધર ઉપર આ પ્રકારનો, એના પિતાજી ઉપર આ આરોપ લાગ્યો છે કે નીટનું પરીક્ષાનું પેપર એના પિતાશ્રીએ ફોડ્યું છે. એટલે તમે વિચારો ક્યાં સુધી ને ક્યાં હદ સુધી આ જે કૌભાંડ છે, આ જે નેક્સેસ છે એ પહોંચી ગયું છે.
આજે જે નીટનું પેપર લીક થયું છે એમાં કોઈ એના નામ આવ્યા છે બહાર?
થી ચોક્કસપણે ખાસ કરીને ગુજરાતમાંથી જે ત્રણ ઈસમો છે, ત્રણ ઈસમોના નામ આવ્યા છે. એક ભટ્ટ કરીને છે, બીજા બે પણ ઈસમો છે. બે ઈસમોના નામ અત્યારે હું જાણતો નથી, પરંતુ એ ત્રણ ઈસમોના નામ સામે આવ્યા છે. લગભગ 7થી 10 લાખ રૂપિયા જેટલા પણ મુદ્દામાલ જે છે એ પણ મળી આવ્યો છે. જે તે કહી શકાય કે કર્મચારી ત્યાં ઉપસ્થિત હતા, જે પરીક્ષાના પ્રશ્નપત્રો લઈ અને જે સોલ્વ કરેલું પેપર એ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનું હોય તો તેની પાસેથી 7 લાખ કે 10 લાખ રૂપિયા જેટલા રૂપિયા પણ મળી આવ્યા છે. અને લગભગ 10 જેટલા વિદ્યાર્થીઓને આ સોલ્વ કરેલું પ્રશ્નપત્ર એ જે તે વિદ્યાર્થીઓને પહોંચાડવાનું એનું કારસ્તાન હતું, તેમાં અત્યારે એફઆઈઆર એટલે કે કાયદાકીય પગલાં પણ લેવામાં આવ્યા છે.